નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢ બારીયા તાલુકાના હિન્દોલીયા ગામે આગનો બનાવ. દેવગઢ બારીયા તાલુકાના હિન્દોલીયા ગામે આગનો બનાવ. હિન્દોલીયા ગામના મોટા ફળિયામાં એક સાથે ત્રણ મકાનમાં આગ. પરિવાર ઘરમાં ઊંઘતો હતો અને આગ લાગી. વહેલી સવારે આકસ્મિક આગ લાગતા ઘર વખરી સહિત ત્રણ મકાન બળીને ખાખ. પુત્રના લગ્ન માટે ખરીદેલ દરદાગીના સહિત કપડાં તેમજ કરિયાણું તેમજ રોકડ પણ બળીને ખાખ. ઘરમાં બાંધેલા 10 જેટલા જીવતા બકરા પણ આગમાં હોમાયા. એક સાથે ત્રણ મકાનમાં આગ લાગતા ત્રણ ભાઈઓનો 27 જણનો પરિવાર ઘર વિહોણો બન્યો હોય તેમ એક સાથે ત્રણ ભાઈઓના મકાન બળીને ખાખ થઈ જતા પરિવાર ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ. Reporter Anuj Tuniya, YNN news, Devgadh Bariya.
Subscribe now and press the bell icon. Never miss an update.